રામ રામ બધાને, કેમ છો બધા? હોપ કે બધા મજામાં હશે. તો આજે 7 રાત અને 8મા દિવસે ફાઇનલી પગપાળા યાત્રા પૂરી થઈ ગઈ. ગોરખમઢીથી બગદાણા, બગદાણાથી ચોટીલા ચાલીને આવ્યો. તો અમારે આરે એક મનસુખભાઈ આવ્યા હતા, એની માનતા છે. તો માનતા કંઈક એવી છે કે પગથિયે પગથિયે સિક્કા મૂકી અને ચડવાનું છે. વરસાદી વાતાવરણ છે, વરસાદ પણ આવશે. એ પહેલાં બસ મનસુખભાઈની હારે રહેવાનું છે. તો વરસાદ આવે એ પહેલાં ચડી જઈએ. તો બની રહેજો બ્લોગની અંદર. મેં પહેલાં જણાવ્યું હતું ને કે મનસુખભાઈની સિક્કા મૂકવાની માનતા છે, તો તે કંઈક આવી રીતે છે. જુઓ તો ચોટીલાનો નેચર વ્યૂ. અત્યારે પણ નેચર વ્યૂ અલગ છે અને ઉપર પણ કંઈક અલગ છે. ચાલો. જો બાકી નેચરલ વ્યૂ. બસ તો મંદિરે તો આવી ગયો. જોઈ લો, ચામુંડા માતાજીનું મંદિર છે ને આ નેચર વ્યૂ. કેમ છે નેચર વ્યૂ? માના ખોડે આવ્યો હોય અને શાંતિ ન થાય તો આપણા અજયભાઈ છે. જય માતાજી. અજયભાઈ કબીરસિંહ જેવા લાગે કે નહીં?
તો અજયભાઈ તો આજે જ આવ્યા, એ પગપાળા નતા આવ્યા, ડાયરેક્ટ ઘેરેથી અહીંયા આવ્યા. એના ગામના બધા આવ્યા, એના ગામના હારે હું તો આવ્યો, મારા ગામનો તો કોઈ નથી. અને બીજી વસ્તુ કે કોઈ પણ મંદિરે જાઓ ને તો ફોન સાઈડમાં રાખીને થોડી વાર શાંતિથી બેઠજો. હવે પાછું એમ નહીં કહેતા કે તું ફોન લઈને બેઠો. અરે ભાઈ, મારે તો vlog બનાવવો હતો એટલે હું ફોન લઈને બેઠો, બાકી હું પણ થોડી વાર પછી vlog બનાવીને ફોન મૂકી દઈશ સાઈડમાં અને શાંતિથી ઘડી કાંઈ બેઠીને નેચરલ વ્યૂ મસ્ત છે. તો ચામુંડા માતાજીના મંદિરે જો સરદારજી પણ આવ્યા. સરદારજી, જય માતાજી.
જય માતાજી.
બાપા,
ગરમી બહુ છે ને ભાઈ?
હા, ગરમી તો બહુ છે. અમે પગપાળા આવ્યા.
પગપાળા ક્યાંથી આવ્યા?
સોમનાથથી, ગીર સોમનાથથી. ગીર સોમનાથથી બગદાણા ગયા, બગદાણાથી હવે ચોટીલા આવ્યા હાલીને.
ઓહો, જાજો રન કર્યું.
હા, દર વર્ષે આવીએ, પણ દર વર્ષે ડાયરેક્ટ સોમનાથથી ડાયરેક્ટ એમ આડેધડ આવીએ.
છે ને ત્યાં સુધી આવો ઉપયોગ કરો.
હા, હા.
બીજો નહીં ઉપયોગ કરવાનો. અમારી પાસે જોવાની નથી એટલે પણ તો અમે આવી.
હા.
જોવાની હોય ને સદુપયોગ કરો, સદુપયોગ એનો.
હા, તમે ક્યાં નાઈ છે? હા, ભાવનગર. જો તો બાપા, હું કે બધી કાનમાં લેજો, ખાલી ખોટું આ કાનથી લીધું ને આ કાનથી બહાર ના કાઢતા, ઠીક છે? તો આરતી કરીને નીચે જઈને શોપિંગ કરવાની છે. એ પહેલાં ફોન હવે સાઈડમાં રાખીને થોડી વાર શાંતિથી બેઠ્યા. હું અહીં થોડી વાર શાંતિથી બેઠો તો અહીંયા કોઈ શાંતિથી બેઠવા દે છે એમ નહીં, કેમ કે અહીં બધી ફોટો પાડવામાં લાગ્યા. જો ચારે બાજુ, આ સાઈડે ફોટો પાડે, આ ભાઈ જો ફોટો પાડવા જાય, ચારે બાજુ ફોટા જ ફોટા. તો આપણો શું વાંક, આપણે પણ ફોટા પાડશું, પણ સવારે, અત્યારે નહીં. હવે સવારે શું જોઈએ, કેમ કે સવારે નહીં હોય તો બરાબર ફોટા પડશે, બાકી તો ફોટા પડશે નહીં. અને અત્યારે કપડાં પણ જો નહીં જેવા તેવા પહેર્યા, કપડાં બહુ સારા નથી. આપણા અજયભાઈ આવી ગયા, એ કે મારા ફોટા પાડી દે. હવે બીજા ફોટા પાડે એટલે અજયભાઈને પણ ફોટા પાડવાનું મન થયું, તો આપણે હવે એના ફોટા પાડી દઈએ. ત્યાં આરતી શરૂ થઈ જાય, અજયભાઈના ફોટા પાડી દઈએ. અજયભાઈના ફોટા તો પાડી દીધા, પણ જો બધા હેને મંદિરની દિવાલમાં સિક્કા ચોંટાડે. હવે સિક્કો પડી ગયો, કેવા નસીબ છે મારા, સિક્કો પડી ગયો. ક્યાંય સિક્કો દેખાતો છે ને? સિક્કો જો અહીંયા સિક્કો છે. બધા સિક્કો ચોંટાડે. હવે સિક્કો ચોંટાડવાથી શું થાય એ તો મને ખબર નથી, તો પણ હું ચોંટાડું, કેવા કિસ્મત છે. થોડીક વાર પકડી રાખું, ચોટે કે નહીં. એ દસ મિત્ર, અલે તો હા સિક્કો ચોંટાડતો. અરે અરે, અજય ઊંચો કરતો. અરે યાર, હા, અરે જો આ ટેણીઓ છે, ટ્રાય ઉપર ટ્રાય કરે. કરતા પાસે ચોંટાડતો.
મનમાં જઈ જા, મનમાં બોલજો. જો, મનમાં જઈ જા, મનમાં બોલી.
હા, બોલજે હો મનમાં, બાકી નહીં ચોટે.
યો ઉવાઈ.
મારી પાસે તો સિક્કો નતો, અહીંયા ચોટેલો તો એ ઉખેડીને પાછો ચોંટાડ્યો તો એ ચોટ્યો તો નહીં. તો હવે આરતીનો ટાઈમ થઈ ગયો એટલે આરતીમાં જઈએ અને નીચે જઈને બ્લોગ કન્ટિન્યુ રાખીએ. ચાલો તો આરતીમાં. આરતી શરૂ થવામાં તો થોડી ઘણી વાર છે. તો હવે બિહારથી ઘણા નાના નાના છોકરાઓ છે જે કામ કરે છે, તો એને મળીએ અને તેનું મંતવ્ય શું છે જોઈએ. कहाँ से हो लाला? बिहार से हो। वो सॉन्ग आता है ना, जियो हो बिहारी के लाला। अरे वो चला क्यों गया? यहाँ पे क्या करते हो पूरे दिन?
साफ सफाई करते हैं।
साफ सफाई करते हो।
मंदिर का सेवा पानी करता हूँ।
क्या पगार क्या है?
8000।
8000 आपका? બસ તો યુપીના ભાઈઓ હતા, એની હારે થોડી વાત કરી. અહીં સાફ સફાઈનું કામ કરે તો એની હારે થોડીક વાતો કરી. બસ તો એ કહે કે ત્યાં બેરોજગારી છે અને ભણવામાં એને બહુ એટલો બધી રસ નથી, તો અહીંયા કામ કરવા આવી ગયા. તો થોડીક વાતઘાત કરી. તો હવે આરતી શરૂ થઈ તો ત્યાં જઈએ. બસ તો આરતીની તૈયારી જ છે હવે. 3, 2, 1, સ્ટાર્ટ. બસ તો આરતી પૂરી કરી લીધી અને રક્ષાસૂત્ર અને પ્રસાદ લઈને હવે જઈએ નીચે. ચાલો તો હવે થોડી ઘણી શોપિંગ કરવાની બાકી છે તો શોપિંગ કરીએ. અજયભાઈ તેને ચપ્પલ પહેરવાના ભૂલી ગયા તો ચપ્પલ પહેરવા ગયા. અને બધી દુકાનમાં જઈએ એટલે ફોન તો હારે રાખવો કંઈ પોસિબલ છે નહીં, એટલે પોસિબલ તો છે પણ બધી લેવામાં ને ધ્યાન તો એટલે ખાલી ખોટું. તો બની રહેજો બ્લોગની અંદર. જય સિયા. તો શોપિંગ પણ થઈ ગઈ અને જમી પણ લીધું અને રૂમે પણ આવી ગયા. તો હવે વહેલા સૂઈ જઈએ એટલે વહેલો સવાર થાય. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.